થોડાક પાપ કરવા પણ જરૂરી છે, નહીં તો ગડપણમાં તીર્થધામમાં જઈને શું ધોશો ધોતિયા? એમ કહીને કવિ છેલ્લો પેગ વાળીને રાજી રાખવાની એક શોધ મળી છે. આઈ લવ you કહેવાને બદલે એમ કહેવાનું રાખો, વાલી લાવ તને લોટ બાંધી દઉં, તું વોટ્સઅપનું સ્ટેટસ જોઈ લે.
આ વીંટી શું ભાવની છે ભાઈ?
આ વીંટી પડશે તમને પચાસ હજારની.
અર, એટલી મોંઘી? તો પછી આ મોટી વીંટી શું ભાવની છે આ?
આ મોટી વીંટી બે વાર. અર
જીવનમાં ભલે ગમે એટલી તકલીફો સહન કરવી પડે, પણ કોઈ પાસેથી રાય ન લેતા. જીરું લેજો જીરું, એનાથી સ્વાસ્થ્ય ઠીક રહેશે. આ વાળ સરખા કરો, એમ લાગે જાણે ખેતરમાં ઘાસ ઊભું હોય ને એવું લાગે છે. સાવ સરખા કરો.
એટલે હું કઈ કઈનું વિચાર કરું કે આ ભેંસ કેમ મારી બાજુમાં બેઠી?
જો મિત્રો, ઘડિયાળ તો રોલેક્સની જ હોવી જોઈએ.
બાકી રાડો તો રોજ ઘરવાળી નાખે જ છે.
તમે આ જિંદગી જીવવાની બે રીત કઈ છે એ તમને ખબર છે?
હા, એક ઊંડો શ્વાસ લેવાનો, એક ઊંડો શ્વાસ છોડવાનો, એટલી ખબર નથી પડતી. વાહ બેટા, હા તો બહુ સરસ છે. કેટલા લીધો?
વધારે કાંઈ નહીં, એક દિવસનો ઉપવાસ, બે દિવસનું મૌન વ્રત અને ત્રણ દિવસનો ઝઘડો, એમાં આહાર મળ્યો છે મને.
મિત્રો, બાળપણમાં લોકો કહેતા હતા વાયડીનો થામા, વાયડીનો થામા, ને લગ્ન પછી બાયડીનો થામા, બાયડીનો થામા. એટલે આપણે આમાં કરવાનું હું? બેટા, બાબાને કંઈક આલો, ભગવાન તમને સ્વર્ગ આલશે.
આજથી દક્ષિણામાં તમને દિલ્હી આપી, જાઓ દિલ્હી તમારી.
દિલ્હી શું તમારી જાગીર છે તે મને આલો છો ફ્રીમાં?
સ્વર્ગ શું તમારું પોતાનું છે જે મને આપવાના તમે? એ જોઈ લેજો, તમને તો નરકમાં એ જગ્યા નથી મળવાની.
એ હા હા, મારે બધી જગ્યાએ તારી હારે નથી આવવું.
આવી ગઈ બેટા દવાખાનેથી?
હા મમ્મી.
શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે કીધું કે આ દાળ બહુ નડે છે તો દાળ કઢાવી નાખો, એટલે દાળ કઢાવી નાખી.
તો દાઢી એટલે તારી જીભ પણ નડે છે, જીભ પર કઢાવતી આવી હોત તો? એટલે આ શું કરાવવા હાલમાં?
અરે મમ્મી, આ બોડી લોશન છે, આ લગાડવાથી ચામડી મુલાયમ થાય.
તો તારી જીભમાં લગાડવાનું કઈ નથી મળતું? જીભમાં લગાડવાનું મળતું તો હે તારી જીભ પર મુલાયમ થાહે.
વાલી, તારી હાટે જો સોનાનો હાર લાવ્યો, સોનાનો હાર.
A few moments later.
Mummy, આ જો તમારા દીકરા આજ પાછું પીને આવ્યા.
એ ભગવાન, આ છોકરો ક્યારે સુધરશે?
વાલી, તારી હાટે જો સોનાનો હાર લાવ્યો, સોનાનો. પછી કહેતી નહીં કે મને કેમ ન પહેરાવે. આ જો આવો હાર છે સોનાનો.
અરે યાર,
એક ચા ભરતા નથી આવડતો. લાવ, હું ચા ભરીને બતાડું તને ચા કેમ ભરાય. હટ.
રોમ રોમ ભાઈઓ.
જો એક ટીપું પણ ઢોળાણું છે ને તો હમણાં ને હમણાં હું મારા મમ્મીના ઘરે વહી જઈશ.
અરે અરે અરે, આ તો ચા ઢોળાઈ ગયો. હવે બેગ તું પેક કરે છે કે બેગ હું પેક કરું? સાંભળે છે? મેં લગ્ન પહેલા ભગવાનના એટલા બધા વ્રત ને ઉપવાસ કર્યા.
સાચે?
હા, કે મને સારી છોકરી મળે, પણ ખબર નહીં એ છોકરી કેમ ભગવાને લાગે છે બીજા એડ્રેસ પર મોકલી દીધી હોય. અરે મજાક કરું છું, મજાક કરું છું, મજાક મજાક.
खेलेगा फ्री फायर।